નમસ્કાર મિત્રો, મારું નામ bhikhubhai bindas. હું જઈ રહ્યો છું આજે મોલમાં શોપિંગ કરવા. આખો વિડીયો જોજો હો પાછા. હાલો તારે મોલમાં શોપિંગ કરવા આવ્યો છું, પણ આજે મસ્તી વધારે થશે. જો તારે આજે કેવી મસ્તી ધમાલ કરું ઈ આખું મોલ માથે લઉં. જો.
Hey friends, if you want to come to the mall, first I have to defeat this door.
Oh my God. These stairs run by themselves. Now I don't need to run. ઓ ભાઈ, મોલમાં પણ ગરબા મજા લાવશે. બધાએ નાચીને ધમાલ કરી નાખો. એ ભાઈ, મોલમાં બર્ગર ને પાણીપુરી હોઠે એકદમ બિંદાસ કોમ્બો છે. ઓ ભાઈ, આ જેકેટ પહેરીને તો હું સીધો હીરો લાગુ છું. હવે તો મોલમાં હીરો એન્ટ્રી મારવી પડશે. પણ bhikhubhai bindas લાગે ને એકદમ હીરો. ઝુકેગા નહીં, ચલેગા. ભાઈ, આ હતો આજનો દેશી ધમાલ વ્લોગ. હવે તુરંત એમટી હાર્ષને ફોલો કરી નાખજો અને bhikhubhai bindas સાથે રોજ નવી મજા માણજો. મિત્રો, હવે ઘર ભેગી ના થાવી, વિડીયોને લાઈક અને એમટી હાર્ષને ફોલો કરી નાખજો હો ને બપલિયા. હાલો, રામ રામ.